મિત્રો અને પશુપાલક મિત્રો, ખાસ પશુપાલક મિત્રો માટે આ વીડિયો છે અને વીડિયો પૂરો જોજો તો ખબર પડશે, નહીંતર પૂરી પૂરો વીડિયો નહીં જુઓ તો ખબર નહીં પડે. તો સ્ટાર્ટ કરીએ આપણે વિડીયોની શરૂઆત કરીએ, બરોબર છે. આ છે તળિયું પશુ માટે, બરોબર છે. આ બધું તળિયું કરવું પડે છે આવી રીતના, અને પશુને તળિયું કરો જેનાથી આ જરણ જે હોય એ આપણી ખેતીમાં ચાલી શકે. આગળ બતાવીશ, પણ આ જોઈ લો બધું આ તળિયું છે, આ ખાળી છે એની જરણ જવાની, બરોબર છે. ઠેઠ સુધી તમે આ બધું જોઈ રહ્યા છો તમે, આ ખાળી છે, આમાં ખાળી દ્વારા જાય જરણ અંદર. અહીંયાથી આગળ નાની એવી કુંડી બનાવેલી છે, એ જોઈ લઈએ. તો તમે જોઈ રહ્યા છો આ ચોરસ કુંડી બનાવી છે, બરોબર છે. આ જાળી મૂકેલી છે જેનાથી આ કચરો હોય એ અહીંયા જમા થઈ જાય, આગળ જાય નહીં, અને રેતું આવે રેતું અંદરથી કાઢી દેવી પડે, બરોબર છે. આ આ આ પાઇપ દ્વારા તમે જોઈ રહ્યા છો, આ પાઇપ છે, પાઇપ દ્વારા આગળ જશે, એ પણ આપણે જોઈએ આગળ. આપણે આ પાઇપમાં એ આ પાઇપ આ પાઇપ દ્વારા આમાં થઈ, આ જોઈ રહ્યા છો તમે, આ રીતના પાઇપમાં જવાથી આગળ આ જુઓ તમે, આ પા આ સિન્ટેક્સ, બરોબર છે, એની અંદર આવે પોણી. આ તમે આવી ગયું છે, જોઈ રહ્યા છો, પોણી દેખાઈ રહ્યું છે. આવી રીતના સિસ્ટમ ગોઠવી પડે. પછી આને છે દ્વારા પંપ દ્વારા હાંકવાનું થાય છે ખેતરમાં, તો એ પણ બતાવી દઉં. ત્યાંથી સિન્ટેક્સમાંથી પશુનું જરણ આ લાઇટ ચાલુ થાય એટલે ફુવારા દ્વારા અહીં થઈને અહીં થઈને આપણે આવો એક વાલ ગોઠવવાનો થાય છે, બરોબર છે. આ તમે જોઈ રહ્યા છો વાલ, આવો વાલ ગોઠવો તો એમાં આ જરણની પાઇપ ગોઠવી અને સીધી ફીટ કરી દો એટલે પછી સીધું ખેતરમાં જતું રહે ફુવારામાં, બરોબર છે. તો આ રીતના હું દરેક પશુપાલક અને ખેડૂત મિત્રોને ઓર્ગોનિક તરફ વાળવા માગું છું. તો તમે આ રીતના કરો, થોડો ખર્ચો થશે પરંતુ પશુનું જરણ ખેતરમાં જશે એટલે ખૂબ ફાયદો થશે, બરોબર પડે. અને વધારે કદાચ ના ખબર પડે તો ગમે તે વ્યક્તિના સ્થળ ઉપર જઈ જેના પાસે આવી સિસ્ટમ છે એના પાસે જઈ તમે એને મુલાકાત કરી શકો છો, જેથી કરીને થોડીક વધારે વધારે માહિતી પડે. બસ એ જ કહેવા માગું, વધારે કોઈ નહીં કહેતો. જય જવાન, જય કિસાન, જય હિન્દ, જય ભારત.